હેલો ખેડૂત મિત્રો, રામ રામ. મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણી આ યુટ્યુબ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય એ હમણાં જ આ યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી માહિતી સૌથી પહેલાં મળી રહે. અને આ વિડીયો મારો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને સાચી સચોટ માહિતી મળી રહે. આજનો આપણો મેઇન ટોપિક છે જે ભીંડાની ખેતી કરવાની છે એના વિશે. અને એમાંય આપણે અત્યારે જે જાન્યુઆરી મહિનાના શરૂઆતના દિવસોમાં જો વાવેતર કરી દઈએ ને તો એ 40-45 દિવસે એમાં ઉત્પાદન ચાલુ થઈ જાય છે. અને બજારમાં અત્યારે એનો ભાવ પણ 100થી 150 રૂપિયા સુધીનો છે. અને જો આપણે સરેરાશ રેન્જ લેખીએ તો શરૂઆતમાં 60-70 રૂપિયા તો આપણે ખેડૂતને મળી જ રહે, જેથી કરીને એમાં સારામાં સારી આપણે આવક મેળવી શકીએ અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ. અત્યારે ઠંડીના લીધે વાવેતર તો કરી દેવામાં આવે પણ ઉગવાની સમસ્યા રહેતી હોય છે, જે તાપમાન વધઘટ થતું હોય એના લીધે. અને ઊંડી ખેડ કરવી જ જરૂરી છે ભીંડાની ખેતીમાં, અને પછી જ એમાં વાવેતર કરવાનું હોય છે. અત્યારે જો સરસ મજાની ઊંડી ખેડ કરી અને પછી જો વાવેતર કરવામાં આવે તો ધાર્યું આપણે ઉત્પાદન મેળવી શકીએ છીએ. અને પાયામાં આપણે જે ડીએપી ખાતર આપ્યું છે એનું પ્રમાણ છે 16 ગુઠાનો એક વીઘો હોય છે, એમાં 10 કિલો માપ રાખીને ડીએપી ખાતર પાયામાં આપવાનું હોય છે. અને સાથે આપણે એમાં ફાડા સલ્ફર પણ આપી શકીએ છીએ જરૂર પ્રમાણે, જેથી કરીને છોડમાં જે રોગ પ્રતિકારક શક્તિ હોય છે એમાં વધારો કરે છે. અને જે આ સુકારોને આવતો હોય છે તો એમાં આપણે બિયારણની માવજત સમયે આપણે એમાં સાફ પાવડર આવતું હોય છે એ ભેળવી દેવું જોઈએ, જેથી કરીને સુકારામાં ઘણો બધો ફાયદો થાય છે. આ તો જો અત્યારે ટ્રાયલ પૂરતા ભીંડા છે એ ઉગી ગયા છે, એટલા માટે એના માટે જે વાવેતરનો સમય છે બેસ્ટમાં બેસ્ટ છે. આ ભીંડાનું વાવેતર કરવામાં નહોતું આવ્યું, પણ અત્યારે એમાં જે છોડ હતા એના બી ખરી ગયા છે ને જેટલો જો કેટલા બધા ભીંડા ઉગી ગયા છે. તો અત્યારે એનું વાવેતર કરવા માટે બેસ્ટમાં બેસ્ટ સમય છે, જેથી કરીને વહેલી તકે વાવેતર કરવામાં આવે તો આપણે બજારમાં વેચાણ માટે પણ ભાવ સારામાં સારો મળી રહે. અત્યારે સારામાં સારું જો અત્યારે ઉગાવો લઈ લીધો છે અને વાવેતર જો કરી દેવામાં આવે તો બજારમાં 70થી 80 રૂપિયા કિલો ભીંડા એક મહિના પછી જોવા મળતા હશે. અને એ તો ખેડૂત મિત્રોને એટલા ભાવ આવે, બાકી બજારમાં તો 100થી 150 રૂપિયા એનો ભાવ હોય છે. તો ખેડૂત મિત્રો, ભીંડાનું સારામાં સારી વેરાયટીનું જો વાવેતર કરવામાં આવે તો ઉત્પાદન છે એ પણ જાજુ બધું મળી રહે અને આવક પણ એટલી બધી થાય. શક્ય હોય તો 1થી 2 વીઘામાં ટ્રાયલ કરીને જરૂરથી જોવું, જેથી કરીને આપણે ખેડૂતોને સારામાં સારો ભાવ મળે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ.
આ ફોટોમાં જે ટોપ 5 વેરાયટી ભીંડાની છે, જો એનું વાવેતર કરવામાં આવે ને તો ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ અને સારામાં સારી વેરાયટી છે આ ટોપ 5 વેરાયટી તમે જે જોઈ રહ્યા છો. હવે આપણે વાત કરશું આગળ કે એનો બિયારણનો દર છે એ 16 ગુઠાનો એક વીઘો હોય છે, એમાં કેટલો રાખવાનો હોય છે. તો એમાં છોડથી છોડ દીઠનું અંતર છે એ 1 ફૂટનું રાખવાનું હોય છે અને બે હાર વચ્ચેનું અંતર છે એ 3થી 4 ફૂટ રાખવાનું હોય છે. અને ખેડૂત મિત્રો, 1થી 1.5 કિલો 16 ગુઠાનો એક વીઘો હોય છે, એમાં તે બિયારણનો દર જે જરૂર પડતી હોય છે. અને 40-45 દિવસે એમાં શીંગો આવવાની શરૂઆત થઈ જાય છે અને ફૂલ ઉઘડવાની શરૂઆત છે 35 દિવસે થઈ જતી હોય છે. એટલા માટે આપણે 35-40 દિવસ પછી આપણે એમાં ઉત્પાદન શરૂ થઈ જતું હોય છે. અને એમાં બીજા રોગ અન્ય કોઈ નથી આવતા. એક શરૂઆતમાં જે અત્યારે ઠંડીના લીધે થ્રિપ્સ પોપટીનો એટેક જોવા મળતો હોય છે, તો એ દવાનો નોર્મલ એવો રાઉન્ડ લઈ લેવો, ઘાટો સ્પ્રે કરવો, જેથી કરીને રિઝલ્ટ દવામાં પણ સારામાં સારું મળે. અને એમાં ઈયળ માટે પણ જે દવાનો ઉપયોગ કરવાનો હોય છે એ છે એમામેક્ટિન બેન્ઝોએટ 5% આવે છે, એનો જો સ્પ્રે કરવાનો હોય છે. બાકી અન્ય કોઈ ખોટા ખર્ચ પણ નથી આવતા. અને એમાં ફૂગનાશકનો જ રાઉન્ડ કરવાનો હોય છે, જે એમાં ફૂગની અસર જોવા મળતી હોય છે, એના માટે આપણે નોર્મલ રાઉન્ડ જ કરવાનો હોય છે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ સમયસર જો દવાનો સ્પ્રે લાગી જાય તો. અને ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને ભીંડાનું વાવેતર કરવું હોય એ ઊંડી ખેડ કરીને 10થી 12 દિવસ પછી સુકાવા દેવું, પછી જ વાવેતર કરવું, જેથી કરીને સુકાયેલું પડવું હશે તો આપણે એમાં ઘણો બધો ફાયદો થશે. અને વાવેતર કર્યા પહેલાં એમાં જે છાણિયું ખાતર આપવાનું હોય છે એ સરસ મજાનું આપી દેવું, પછી જ વાવેતર કરવું. અને શક્ય હોય તો ગાયનું છાણિયું ખાતર હોય એનો જ ઉપયોગ કરવો, જેથી કરીને એને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી રહે અને ઉત્પાદનમાં પણ એવો ઝાઝો એવો ફરક પડશે. ખાતર આપ્યા વગરનું વાવેતર કરજો અને ખાતર આપીને પછી વાવેતર કરજો, જેથી કરીને તમને ટ્રાયલ કરેલી હશે ને તો ઉત્પાદનમાં 50થી 60% જેટલો વધારો જોવા મળશે. ભીંડાનું વાવેતર કરવા માટેનો અત્યારનો જે સમય છે એ બેસ્ટમાં બેસ્ટ સમય છે અને સારામાં સારી કંપનીનું બિયારણ લઈને પછી જ ખેડૂત મિત્રો વાવેતર કરવું, જેથી કરીને ઉગાવો પણ સરસ મજાનો લઈ શકે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ અને બજારમાં સારા એવા ભાવ મળી રહે. અને આ માહિતી જે આપી એ તમને કેવી લાગી એ જરૂરથી જણાવશો અને અન્ય ખેડૂત મિત્રોને પણ જો મોકલજો સારી લાગી હોય તો, જેથી કરીને એને પણ ભીંડાનું કે વાવેતર કરવું હોય તો એ પણ કરે અને એ ઉત્પાદન પણ ઝાઝું એવું મેળવી શકે. અને ખેડૂત મિત્રો, અન્ય તમામ પ્રકારના પાકોની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં આપેલી છે, તે ત્યાંથી મેળવી લેવી. અને આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. અને જો વાવેતર કરવું હોય તો એ તમારી કોઠાસૂઝથી અને જાત મહેનતથી જ કરવું અને અમારે આમાં કોઈ પણ જાતની જવાબદારી નથી રહેતી, એ એક ખાસ નોંધ લેવી. બાકી આ ખેડૂત મિત્રો કહે વાવેતર કરીને કે અમે વાવેતર કર્યું અને હવે ભીંડાનો ઉગાવો નથી લીધું, તો એ બધું તાપમાન ઉપર હોય છે. જો વાતાવરણ સારું હોય તો ઉગાવો લઈ લે, બાકી ઉગાવો લેવામાં પણ ઘણો બધો એવો ફરક પડતો હોય છે, તો એ એક ખાસ નોંધ લેવી. બાકી ખેડૂત મિત્રો, શક્ય હશે ત્યાં સુધી આપણી આ ચેનલમાં સાચી જ અને સચોટ માહિતી જ આપવામાં આવશે. કોઈ પણ ખેડૂત મિત્રને આપણે યુટ્યુબ ચેનલમાંથી ગુમરાહ કરવાનું કે કોઈ એવો ખર્ચા ખોટા કરવાનું આપણી આ ચેનલમાં આપવાની માહિતી નથી આપવામાં આવતી, એ એક ખાસ નોંધ લેવી. અને જો માહિતી સારી લાગી હોય તો આ ચેનલને હમણાં જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો અને અન્ય ખેડૂતોને પણ મોકલજો, સારી માહિતી લાગે. બાકી તમામ પ્રકારના પાકોની માહિતી આપણી આ ચેનલમાં મળી રહેશે. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને તમામ પ્રકારની માહિતી મળી રહે. મારો આ વિડીયો ધ્યાનથી સાંભળ્યા બદલ આભાર ખેડૂત મિત્રો તમારો.